ખેડૂતો ની આ જમીન જે તમે પચાવી પાડવાનો ધંધો આવી છે જે લોકો આવી જમીનો ખાઈ ગયા છે એને ઘરે જઈને એક વાર પૂછજો તો ખરા ઉપર વાળો જયારે કૃપાયમાન થશે ને તેથી વાપરે એવું કોઈ નહીં રહે આમ આદમી પાર્ટી બે હજાર સત્યાવીસ માટે અત્યારથી અલગ અલગ જિલ્લાઓમાં કાર્યક્રમ કરી રહી છે કાર્યક્રમ સિવાય પણ કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના ગ્રાઉન્ડના જે કાર્યકર્તાઓ છે એ કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડાય છે જ્યારથી વિસાવદરની જીત થઈ ત્યારથી આમ આદમી પાર્ટીનો બેઝ મજબૂત બનાવવા અને કાર્યકર્તાઓ વધારે થાય સંગઠન મજબૂત થાય એ પ્રકારના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે સાથે જ બીજા પક્ષે અત્યાર સુધીમાં શું કર્યું એટલે કોંગ્રેસે વિપક્ષ તરીકે શું કર્યું ભારતીય જનતા પાર્ટી સત્તામાં રહીને શું કરી રહી છે આ બધા જ વિષયો પર વાત કરવામાં આવે છે સૌરાષ્ટ્રની કમાન રાજુ કરપડાને સોંપી હોય એ રીતના સૌરાષ્ટ્રના મોટા ભાગના જેટલા પણ જિલ્લાઓ છે ત્યાં રાજુ કરપડા સતત સભાઓ કરી રહ્યા છે ગઈ કાલે પણ માનગઢ ગામ જે છે હળવદનું ત્યાં એક સભા હતી સભા દરમિયાન કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના અમુક કાર્યકર્તાઓ સરપંચો જે ગામના છે એ આમ આદમી પાર્ટીમાં જોડાયા એના પછી સભાનું સંબોધન જ્યારે રાજુ કરપડા કરી રહ્યા હતા એ દરમિયાન રાજુ કરપડાએ ઘણા બધા ઘટસ્ફોટ કર્યા એટલે કયા સરપંચ ખેડૂતોની જમીન ખાઈ જાય છે અત્યાર સુધી ખેડૂતોની જમીન જે ગેરકાયદેસર રીતના હડપવામાં આવી છે એ વિષય ઉપર વાત કરી અને એ લોકોના નામ આપીને કહ્યું કે ભારતીય જનતા પાર્ટીમાં રહેલા આટલા આટલા લોકો એવા છે કે જે ખેડૂતોની જમીન હડપી લે છે સાથે જ બે હજાર સત્યાવીસની ચૂંટણી માટે પણ વાત કરી અને ખેડૂતોની જે સમસ્યાઓ છે એ વિષય પર પણ પ્રકાશ પાડવાનો પ્રયાસ કર્યો છે તો ગઈકાલની સભામાં શું થયું તે સાંભળીએ ત્યારે આજના મુખ્ય મહેમાન તરીકે આપ સૌને હું રાજુ કરપડા હૃદયથી આવકારું છું આમ નજર કરો તો ઢગલાઓ ઉપર લોકો બેઠા છે આમ નજર કરો તો ઓલા કેબિન ઉપર બેઠા છે બાઇક ઉપર બેઠા છે રોડ ઉપર સકડા ઉપર ગાડીઓ ઉપર માણા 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 દેખાય છે હવે એક વાત નક્કી છે ઈશુદાન ખેડૂના દીકરા છીએ એટલે એક વાત નક્કી કહીશ કે હું બદલાવનો સંદેશ લઈને આવ્યો છું હું બદલાવનો સંદેશ લઈને આવ્યો છું એકલો નથી ઊભો મારા ખેડૂતોની આખી નાયત ને ભોળી લાવ્યો છું બહેરી અહંકારી અને ભ્રષ્ટ સરકાર કાન ખોલીને સાંભળી લે બહેરી

આવનાર સમયમાં પરિવર્તન નક્કી છે અને દરેક વિધાનસભામાં વિસાવદર વાળી થવાની પણ નક્કી છે માનગઢમાં સરકારી જમીન

ખેડૂતો ની આ જમીન જે તમે પચાવી પાડવાનો ધંધો આવી ગયો છે જે લોકો આવી જમીનો ખાઈ ગયા છે એને ઘરે જઈને એક વાર પૂછજો તો ખરા ઉપર વાળો જયારે કૃપાયમાન થશે ને તેથી વાપરે એવું કોઈ નહીં રે અમે એને પણ માનીયે છીએ રાજનીતિ માં આવ્યા તમે હજમ કરી જવાનું અરે મેં જોયું છે રાજનીતિ માં આવ્યા સત્તા માં આવ્યા તો ભાજપના નેતા રોડ ખાઈ જાય ડામર ખાઈ જાય પથ્થર ખાઈ જાય બેલા ખાય ઈટું ખાય અરે ગટરો ખાઈ જાય તળાવ ખાઈ જાય ઓકળા ખાઈ જાય કેક ને કે કેનાલ ખાઈ જાય અમારે સુરેન્દ્રનગર માં 100 કરોડ ના શૌચાલય ખાઈ ગયા છે ના સંખ્યા ખૂબ મોટી સંખ્યા ઉત્સાહ સાથે લોકો આજે આમ આદમી પાર્ટીમાં ભાજપ કોંગ્રેસના નેતાઓ સાથે અનેક સરપંચો આજે વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં માં જોડાયા છે કેક ને કે આમ આદમી પાર્ટી પરિવાર ખૂબ મોટો બની રહ્યો છે ખાસ કરી મોરબી જિલ્લામાં ભાજપ કોંગ્રેસના ગઠબંધન લોકો ત્રાહીમામ થઈ ચુક્યા છે અમે લોકો વિકલ્પ શોધી રહ્યા છે જે ભાજપને ટક્કર આપી શકે ભાજપના ભ્રષ્ટાચારને ઉજાગર કરી શકે ભાજપના નેતાની આંખમાં આંખ નાખી અને વાત કરી શકે એવા નેતાઓની શોધમાં હળવદની જનતા કેવો મોરબીની જનતા હતી ત્યારે મજબૂત વિકલ્પ તરીકે આમ આદમી પાર્ટી મળી છે અને દિવસે મજબૂત પાર્ટી મજબૂતાઈથી લડશે જ્યારે ચૂંટણીઓ આવશે ત્યારે તો એક રાજકીય પાર્ટી હોવાના નાતે પોતાની ફરજ અદા કરશે પણ હાલ જે સ્થાનિક ખેડૂતોના પ્રશ્નો છે એ મુદ્દે પણ આમ આદમી પાર્ટી ટૂંક સમયમાં આયોજન પૂર્વક રણનીતિ તૈયાર